નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વીસમો વાર્ષિક પદવીદાન સમારંભ કુલપતિ શ્રી ડોક્ટર આર એમ ચૌહાણના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. યુનિવર્સિટી ખાતે અલગ અલગ ક્ષેત્રમાં અભ્યાસ કરતા કુલ ચારસો ત્રેસઠ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ, જેમાં બસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓને સ્નાતક, એકસો અગિયાર વિદ્યાર્થીઓને અનુસ્નાતક તથા ચોપન વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરાઈ હતી. જ્યારે મહાનુભાવના હસ્તે કુલ આડત્રીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા હતા. મહાનુભાવના હસ્તે પ્રાકૃતિક ખેતીના સંશોધનની પુસ્તિકાનું વિમોચન કરાયું હતું. છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓના નિવેદનોથી હિન્દુ ધર્મના લોકોની લાગણીઓ દુભાઈ રહી છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાનપ્રકાશ દ્વારા પૂજ્ય જલારામ બાપા માટે કરવામાં આવેલી ટિપ્પણીને લઈ રઘુવંશી સમાજ અને હિન્દુ ધર્મના લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. આજે ડીસા ખાતે જલારામ મંદિરથી નાયબ કલેક્ટર કચેરી સુધી રેલી યોજી સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમીરગઢ તાલુકાના ધાંધુ ગામની પ્રાથમિક શાળામાં નેશનલ હાઈવે ઇન્ફ્રા ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક સુવિધાઓનું વિતરણ કરવામાં આવ્યું. શાળાને મ્યુઝિક સિસ્ટમ, આરો કુલર અને નોટિસ બોર્ડ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત ગામમાં રહેતા સ્થાનિક લોકોને સુરક્ષાના ભાગરૂપે હેલ્મેટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં તાલુકાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
થરાદમાં નર્મદાની મુખ્ય કેનાલમાં એક નંદી પડી જવાની ઘટના સામે આવી હતી. નાગલા અને ખાનપુર પુલ વચ્ચે નંદી પડ્યાની માહિતી થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને મળી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના નેતૃત્વમાં ટીમે તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ. બચાવ કામગીરીમાં સ્થાનિક રાહદારીઓએ મદદ કરી. એલસીબી પોલીસ દશરથ ચૌધરી અને શ્રી શ્રેણલ યુવક મંડળ થરાદના જીવદયા પ્રેમીઓએ પણ સહયોગ આપ્યો હતો. પાટણ જિલ્લાની ત્રણ શ્રેષ્ઠ શાળાઓને કેકે ગર્લ્સ સ્કૂલ ખાતે સન્માનિત કરવામાં આવી. જિલ્લા શિક્ષણ કમિટીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આદર્શ વિદ્યાલય પાટણને પ્રથમ, નાલંદા માધ્યમિક શાળા રાધનપુરને દ્વિતીય ને શેઠ સીવી વિદ્યાલય બાલીસણાને તૃતીય ક્રમે પસંદ કર્યા છે. આ ત્રણેય શાળાઓએ છેલ્લા ત્રણ વર્ષથી ધોરણ દસમાં એંસી ટકાથી વધુ પરિણામ મેળવ્યું છે. જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રચાયેલી કમિટીએ શાળાઓની દરખાસ્તની ચકાસણી કરી આ પસંદગી કરી હતી.
પોલીસે નો પાર્કિંગ ઝોનમાં ઉભા રાખેલા પચાસ વાહન ચાલકોને ઓનલાઈન મેમો પધરાવ્યા. પાલનપુર જોરાવર પેલેસની સરકારી કચેરીમાં આવતા અરજદારો પોતાના વાહનો નો પાર્કિંગ ઝોનમાં આડેધડ પાર્કિંગ કરીને જતા રહેતા હોય છે, જ્યાં ટ્રાફિક થતું હોય. સોમવારે આવા વાહન ચાલકો સામે પોલીસે લાલાંગ કરી હતી. નો પાર્કિંગ ઝોનમાં ઉભેલા વાહનોને ઓનલાઈન મેમો આપવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પચાસ જેટલા આડેધડ પડેલા વાહનોના ચાલકોને ઓનલાઈન મેમો આપતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
અડત્રીસ લાખના બાકી કર સામે પાલિકા દ્વારા માત્ર વીસ હજારની વસૂલાત. પાલનપુરના ન્યૂ બસ પોર્ટમાં આવેલી દુકાનોનો લાખો રૂપિયાનો કર નગરપાલિકાના ચોપડે બાકી બોલતો હોય, મોડે મોડે જાગેલ પાલિકા તંત્રએ બસ પોર્ટમાં વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં માત્ર ત્રણ દુકાનો સીલ કરી વીસ હજારની વસૂલાત કરી ગણતરીના કલાકોમાં વેરા વસૂલાત ઝુંબેશ સમેટી લીધી હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે. જિલ્લામાં વધુ એકવાર હડકાયા શ્વાનનો આતંક. ધાનેરાના આલવાડા ગામમાં આઠથી દસ લોકોને શ્વાને ભર્યા બચકા. શ્વાન દ્વારા પશુ અને લોકો ઉપર હુમલો કરી કર્યા ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્ત બનેલા લોકોને ખસેડાયા સારવાર અર્થે. રખડતા શ્વાનના હુમલાથી ગામમાં ભયનો માહોલ. શ્રી બનાસકાંઠા કડવા પાટીદાર સંસ્કાર મંડળ પાલનપુર સંચાલિત માતૃશ્રી એમ જે જગાણિયા પ્રી પ્રાઇમરી, શ્રી કેવી જગાણિયા પ્રાઇમરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને શ્રી બીકે કડવા પાટીદાર સેકન્ડરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ સર શ્રી ડોક્ટર સીવી રામને અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ ભારતીય એસોસિએશન ફોર સાયન્સ, જાદવપુર, કલકત્તા, ભારત ખાતે રામન ઇફેક્ટની શોધ કરી. તે દિવસથી ઉજવાતા નેશનલ સાયન્સ ડેના અનુસંધાને નેશનલ સાયન્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આ વર્ષે બટાકાનું પચીસથી ત્રીસ લાખ કટ્ટાનું ઉત્પાદન વધ્યું. ડીસાના બટાટાના વેપારી એસ એન માળીએ જણાવ્યું કે એકસઠ હજાર હેક્ટર પૈકી પિસ્તાળીસ લાખ કટ્ટા બિયારણનું વાવેતર થયું, જે પૈકી બારથી તેર લાખ કટ્ટા બિયારણ કોન્ટ્રાક્ટર ફાર્મિંગના છે.
જેના લીધે આ વર્ષે સાડા ત્રણ કરોડથી વધુ કટ્ટા જેટલું બટાટાનું ઉત્પાદન થશે. આ વખતે પ્રોડક્શન પણ સારું થયું છે, કારણ કે વાતાવરણે ખૂબ સપોર્ટ કર્યો. પચીસથી ત્રીસ લાખ કટ્ટાનું ઉત્પાદન થયું. બનાસકાંઠામાં બસો એક કોલ્ડ સ્ટોરેજ હતા, જે વધી આ વર્ષે બસો સત્તર થયા છે. જોકે કેટલાક ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે બટાકાના પ્રતિ મણના ભાવમાં હાલમાં એકસો એંસીથી બસો રૂપિયા મળી રહ્યા છે. માર્કેટમાં બટાકાની આવક વધતા ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. જો અન્ય રાજ્યોમાંથી બટાકા આવે તો ભાવ વધુ ઘટી શકે છે.